બાવીસ માતાજી ની વાર્તા. સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. આજનો ઇતિહાસ શરૂ કરીએ તે પહેલા આ કહાનીમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી. હવે આગળ. જામજોધપુર પાસે કોટડા બાવીસી મંદિરે ભવ્ય મંદિરમાં ખાંભીરૂપે માતાજી બિરાજે છે. બાવીસ ચારણ કન્યાઓ સાથે ઢોલી મીર અને અન્ય બે સ્ત્રીઓની પણ ખાંભી છે. માતાજી અનેક પરચા આપે છે. વેણુના ઘુઘવતા જલ સામે ભકિતરસ પણ ઘુઘવે. ભારતમાતાના કરકમલોમાં શ્રીફળ પેઠે સોહતું સૌરાષ્ટ્ર, સંતો, સતીઓ, સાવજો, શુરાઓની ભલી ભોમકા છે. ખમીર, ખુમારી, ત્યાગ, ટેક, બલિદાન, સમર્પણની ભાવના અહીં પરંપરામાં ઝળહળતી રહી છે. સતને ખાતર હાથ, પગ, ધડનો ત્રિભેટો થઈ, ખાંભી થઈ ખોડાઈ જનારા, પાળિયા બનીને પૂજાનારા, આભને થોભ દે તેવા અડીખમ આદમીઓ આ ધરતીએ આપ્યા છે. સૌરાષ્ટ્રના ગામે ગામ ખાંભીઓને પાળિયા હશે, સૌરાષ્ટ્રની બહાર આખી પૃથ્વી પર બીજે કયાની નહીં હોય. આ પવિત્ર ભૂમિમાં સદીઓથી શ્રદ્ધાના પ્રતીક સમા જીવતા સ્થાનો આવેલા છે. જામનગર જિલ્લાના જામજોધપુરની ઉગમની દિશાએ ત્રણ કિલોમીટર દૂર કોટડા ગામ. પંખીના માળા જેવા આ ગામને અડીને વેણુ અને ફૂલઝારનો સંગમ થાય છે. આ નદીના પૂર્વ કાંઠે એક જમાનામાં લાખણશીના ટીંબા તરીકે પ્રખ્યાત ટેકરી પર હાલ શ્રી બાવીસી માતાજીનું ભવ્ય મંદિર અને રળિયામણું પરિસર આવેલા છે. તો ચાલો જાણીએ આ બાવીસી માતાજીની સંપૂર્ણ કથા. પ્રાચીન કાળથી સિદ્ધો, સિંહો, ચારણો, સતીઓને માટે માંગની હૂંફાળી ગોદ જેવા ગીર વિસ્તારમાં આશરે સાતસો વર્ષ પૂર્વે તેરમા સૈકામાં હિરણ નદીને કાંઠે બાવળા શાખના ચારણોનો બાવળનેસ આવેલો છે. વીસ પચીસ પરિવારના ઝૂંપડા, બધા માલધારી. સૌની પાસે નાના મોટા ભેંસુનું ખાડું, એમાં બોઘાભાઈ મોટા માલધારી. બસો ભેંસું, જેમાંથી દોઢસો જેટલી ભેંસો દોણે આવે. સુખ, સમૃદ્ધિ, સંપત્તિનો ત્રિવેણી સંગમ. બોઘાભાઈને સંતાનમાં ચાર દીકરીઓ, બાયામબેન, દેવલબેન, જીવણીબેન અને જાલુબેન. દીકરીઓ ઉંમરલાયક થતાં બોઘાભાઈ મોટી બે દીકરીઓના સંબંધ કરવા ઉતાળવા થયા છે. માંગા તો ઘણા આવે પણ મન માનતું નથી. જગદંબા જેવી દીકરીઓને પાળી પોષી મોટી કરી, પરણાવી, પસટાવી પોતાનું બધું સોંપી દેવાના મનોરથ બોઘાભાઈના હૈયે રમે છે. સારા ઠેકાણાની તપાસ માટે બધે ફરે છે. આવા જ એક પ્રવાસમાં પાંચેક દિવસ થયા. તડકામાં ચાલીને નેસમાં પરત આવતા થાકેલા બોઘાભાઈને વહેલા ઘરે પહોંચવું છે. બપોર ઢળી ગઈ છે. બીજી બહેનો નેસમાં રમવા ગઈ છે ત્યારે ઝૂંપડા ફરતી કાંટાળી વાડ, મોટું ફળિયુંને ફળિયામાં બાયામબેન માથાબોળ સ્નાન કરે છે.
તાળવે જીભ ચોંટી જવાય તેવો ગળે શોષ પડેલો, તેવા તરસ્યા બોઘાભાઈ ખોંખારો ખાધા વિના કડેડાટ ફળિયામાં આવીને ઊભા રહ્યાને જોયું તો દીકરી સ્નાન કરે છે. એકદમ અવળા ફરી ઊભા રહી ગયા. બાયાંબેને જોયું કે કોઈ પુરુષ આવ્યો છે. સફાળા ઉઠ્યા, વસ્ત્રો સંભાળી, ક્રોધાવેશમાં કોણ છે તે જાણ્યા વિના બોલી ઉઠ્યા, અરે ભણું રોજ કાંગી દો, આ ભણ્યું ચારણના ઝૂંટ છે. નસે જાણતો ભણું રોજ. આટલું સાંભળતા બોઘાભાઈનો દેહમાં કમકમાટી આવી, ચીસ પડી. દીકરીને ભાન થયું કે પોતાના પિતા છે. બહુ ખેદ થયો અને જોગમાયાના શ્રાપથી બાપ રોજમાં પલટાઈ ગયો. સૌને ખબર પડી, અરેરાટી થઈ પડી. બાન્યાબેન સાથે ત્રણેય નાની બહેનોએ પ્રતિજ્ઞા કરી, લગ્ન કરશું નહીં, રોજ સ્વરૂપમાં પલટાયેલા પિતાને સાંચવશું. બીજા ચારણોએ ઘણું સમજાવ્યા, પણ ચારેય બહેનો પોતાની ટેકમાં અડગ રહી. સમયાંતરે એવી ઘટના બની કે પ્રભાસ પાટણના રાજાની ફૂલવાડીને રોઝે ખેદાન મેદાન કરી. બાવળાના નેસમાંથી સવારે છૂટેલ રોજ રાજાની વાડીમાં રંજાડ કરે. છેવટે રાજાએ પ્રતિજ્ઞા કરી કે એ રોજને મારું નહીં ત્યાં સુધી રાજધાનીના અન્ન જળ હરામ, ત્યાં લગી અહીં પગ નહીં મૂકું. લશ્કર સાબદું થયું. રોઝને પકડવા આવેલ રાજા પાછળ પડ્યો. આ રોજ એટલે આપણે ઘોડા જેવું દેખાવમાં જાનવર હોય તે. બાવળા નેસમાં પગેરું મળ્યું. ચારણોને ધમકી દઈ રાજા પાછો ફર્યો, પણ બાન્યાબેને નક્કી કર્યું કે હવે આ ધરતી છોડવી. અધરાતે ઘરવખરી ગાડા, પાડા, ઊંટ માથે લાદી સૌ ચારણોએ ઉચાળા ભર્યા. માણાવદરની પશ્ચિમ દિશાએ આવેલ મિતિ નામના ગામે આ ચારણોનું વાંઢિયું પહોંચ્યું. ભેંસો ઉતરાળે ચડી એટલે સૌ દોણા વલોણા કરવા લાગ્યા. મિતિનો ચારણ દાયરો રાજી થયો, રોકાયો, પણ પ્રભાસના વાજા ઠાકોરને આ વાવડ મળ્યાને બાન્યાબેને સૌને આદેશ આપ્યો, ઉચાળા ભરો. ચારણો તો વાજા ઠાકોરને ભરી પીવા તૈયાર હતા, પણ આઈએ રોક્યા. મિતિ છોડી બરડાડુંગરના આભરાથી આથમને બે ગાઉ છેટે રોજડા ગામની ધીંગી ધરતી ગમી રોકાયા. જંગલ, વન, વગડામાં આથડતો રાજા હવે રઘવાયો થયો છે. રાજાના માણસોએ ખબર દીધીને રાજા રોજડાની સીમમાં આવ્યો. પોતે જેને શત્રુ ગણતો હતો તે રોજને જોયો. ઘોડો દોડાવ્યો, તીર છોડ્યું, રોજ ઘાયલ થયો પણ છટકી ગયો. બાન્યાબેને ઘાયલ રોજને જોતા જ ઠરાવ્યું કે કાળમુખો રાજા અહીં આવી પહોંચ્યો છે ને ફરીથી ઉચાળા ભર્યાને વેણુંદીને કાંઠે લાકશીને ટીંબે આવી વસ્યા. હવે અહીં સલામતી છે, શાંતિ છે, સુખ છે. વળી રાજાને જાણભેદુઓએ કોટડામાં રોજ હોવાના વાવડ આપ્યા. સાંજનું ટાણું, અજાણ્યો મુલક, નદીનો કાંઠો, રાજા ત્યાં આવ્યો. હવનાષ્ટમીનો પવિત્ર દિવસ.
આઠમનો ઉજળો દિવસ, નેસમાં માતાજીના હવનની તૈયારી. વિદ્વાન બ્રાહ્મણો, કોટડા ગામના લોકો, સાધુ સંતો આવ્યા છે. બપોરે બીડું હોમવાનું છે. આ બાજુ નદી કાંઠે રઘવાયો રાજા રોઝને ગોતે છે. મારું કે મરું નું ઝનૂન તેના માથે સવાર થયું છે. રાણીએ, ગોવાળે, સાધુએ અગાઉ તેને રોક્યો છે ને રોજ નદીએ પાણી પીવા આવ્યો, રાજાને ભાળતા ભાગ્યો. રાજાએ તેની પાછળ ઘોડો મારી મૂક્યો. નેસમાં આનંદ મંગળ વર્તાઈ રહ્યા છે. બાન્યાબેન બીડું હોમવાની તૈયારી છે ને હાંફતો રોજ આવી પૂગ્યો. પાછળ હાથમાં ભાલું લઈને રાજા બાન્યાબેને પડકારો કરી વાર્યો ને ભાલું છૂટ્યું. યજ્ઞવેદી પાસે જ રોજ ઢળી પડ્યો. બાયાબેનના શ્રાપથી રાજા તત્ક્ષણ પથ્થર બની ગયો. બાન્યાબેન સહિત ચારેય બહેનોને સત ચડ્યું. બીજી અઢાર ચારણ કન્યાઓને પણ સત ચડ્યું. સૌએ હાથ જોડી વિનવણી કરી, પણ હવે બીજો કોઈ ઉપાય ન હતો. બાવીસ ચિતાઓ પર જય અંબે જય અંબે ના ગગનભેદી નાદ વચ્ચે યોગાગ્નિ પ્રગટાવી બાવીસે બહેનો અમરલોક સીધાવ્યા. ઢોલી મીર તથા તેની બે સ્ત્રીઓ નિર્જીવ થઈ ઢળી પડ્યા. આમ એક રાજાના અપકૃત્યથી હવનાષ્ટમીના પવિત્ર દિવસે ટેક અને સતની વેદી પર બાવીસ ચારણ કન્યાઓએ બલિદાન આપ્યા. આજે ખાંભીરૂપે બિરાજતી બાવીસી માતાજી ભક્તો પર અમીદૃષ્ટિ વરસાવતી અનેક પરચા આપે છે, મન વાંછિત ફળ આપે છે. એક સમયે માત્ર બાવીસ ખાંભી ખુલ્લી ભોમમાં હતી. ઉજ્જડ ટીંબા પર યાત્રાએ નીકળેલા સંત શ્રી ધનરાજગીરી અહીં રોકાયા, જગ્યાને જાગતી કરી. તેમની વિદાય બાદ હાલમાં મહંત શ્રી રમેશગીરી ધનરાજગીરીએ આ પવિત્ર સ્થાનકનો જબરો વિકાસ કર્યો. ભવ્ય મંદિર, વૃક્ષોની ઘટાઓ, યાત્રાળુઓ માટે શીતળ પેટા જળ, ઉતારા માટેની સુંદર વ્યવસ્થા, જમણવાર માટેના હોલ, શક્ય તમામ આધુનિક સુવિધાઓ છતાં પરિસરનું વાતાવરણ સંપૂર્ણપણે નૈસર્ગિક રહે તેની ખેવના જોવા મળે છે. આ જગ્યામાં ગૌમાતાઓની સેવા, પક્ષીને ચણ અને યાત્રાળુઓને આદર મળે છે. ખળખળ વહેતી વેણુ નદીના તટ પર શ્રી બાવીસી માતાજીના દર્શને અસંખ્ય શ્રદ્ધાળુઓ આવે છે. મંદિરે જવા માટે જામજોધપુરના મિની બસ સ્ટેન્ડ પરથી બસ, રિક્ષા સતત મળે છે. આ સ્થાન પર દર વર્ષે ચૈત્ર સુદ તેરસ અને આસો સુદ તેરસના દિવસે પંચકુંડી નવચંડી યજ્ઞ થાય છે, જેમાં શ્રી બાલકૃષ્ણભાઈ જોશી યજ્ઞાચાર્ય પદે સેવા આપે છે. મંદિર પરિસરની સમગ્ર વ્યવસ્થામાં મહંત શ્રી રમેશગીરીજી સાથે તેમના ધર્મપત્ની સૌ લીલાબહેન તથા નાના મહંત તુષારગીરીજી સેવાઓ આપી રહ્યા છે. આવી ખળખળ વહેતી વેણુ નદીના તટ પર શ્રી બાવીસી માતાજીના દર્શને અસંખ્ય શ્રદ્ધાળુઓ આવે. માતાજીને વંદના. કર્મ સંજોગે કોટડા બની ગઈ યહ બાગ, એનું સ્થાનક આ સમય પ્રગટ જગ પ્રખ્યાત. બાવીસે બહેનું તહાં સાથોસાથ સોહાય, મનવાંછિત ફળ પળ મહી આપે છે ત્યાં આય. આવે દેશ વિદેશથી માનતાએ નરનાર, પ્રીતે બંધાવે પારણા એવી માત ઉદાર. પ્રીતે જઈને પ્રેમથી કરશે દર્શન કોઈ, ધરશે નૈવેદ્ય ધ્યાનથી રિદ્ધિ સિદ્ધિ સહુ હોય.
જય શ્રી બાવીસી માતાજી. આજનો આપણો ઇતિહાસ અહીં જ પૂરો કરીએ. મિત્રો, આવી જ નવી નવી સ્ટોરીઓ હું તમારા માટે આ ચેનલમાં લાવતો રહીશ. જો તમને આ સ્ટોરી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય સનાતન ધર્મ. હવે મળશું બીજી કહાની સાથે.